આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
વાપી કનુભાઈના કાર્યાલય ઉપર શુભેચ્છા આપવા કાર્યકર્તાઓની ભીડ જામી. ભૂપેન્દ્રભાઈ પટેલના નવા મંત્રીમંડળમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈને ફરીથી રિપીટ કરી શહેરી વિકાસ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તેમણે આ પદભાર ગ્રહણ કર્યા બાદ આજે વાપી ગુંજન ખાતે આવેલા તેમના કાર્યાલય ઉપર પહોંચતા કનુભાઈ દેસાઈને શુભેચ્છાઓ આપવા માટે ભાજપના કાર્યકર્તાઓની ભારે ભીડ જામી હતી. વાપી બિલ્ડર એસોસિએશન એસોસિએશનના પ્રમુખ તેમજ વાપીના ઉદ્યોગ જગતના અનેક અગ્રણીઓ પણ કનુભાઈ દેસાઈએ મંત્રીમંડળમાં ફરીથી સ્થાન મેળવ્યા બાદ આજે વાપી પહોંચતા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના કાર્યાલય ખાતે ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરાયું હતું. સાથે જ તેઓ કાર્યાલય ઉપર પહોંચતા પુષ્પહાર તેમજ અનેક બુકે લઈ લોકો તેમને શુભેચ્છાઓ આપવા માટે પહોંચ્યા હતા. એમની સાથે ફોટા પડાવવા માટે રીતસર લાઈનો લાગી છે.
માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારને ડિસેમ્બર બે હજાર બાવીસમાં કાર્યભાર સંભાળ્યો ત્યારથી ત્રણ વર્ષ પૂરા થવા જઈ રહ્યા હતા અને જ્યારે વિધાનસભામાં એકસો સાહીઠની ઉપર વિધાનસભ્યોનું સંખ્યાબળ છે, ત્યારે ઘણા ચહેરાઓને તક આપીને પ્રધાનમંડળનું વિસ્તરણ કરીને કાર્યની વહેંચણી થાય એ માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી, માનનીય અમિતભાઈ અને માનનીય જેપી નડ્ડાજીના માર્ગદર્શન હેઠળ ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી વિશ્વકર્માજી, માનનીય પાટીલ સાહેબ અને રત્નાકરજીની આગેવાની હેઠળ આ સૌ કાર્ય રચના થઈ. એમાં ઘણા બધા વિસ્તારોને અને ઘણા બધા યુવાનોને, મહિલાઓને પ્રાધાન્ય આપીને નવું મંત્રીમંડળ બનાવવામાં. દરેક ખાતા અને દરેક વિભાગ મહત્વના જ હોય છે, પરંતુ શહેરી વિકાસમાં એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે શહેરીકરણ થઈ રહ્યું છે એમાં પચાસ ટકા વસ્તી શહેરમાં વસે છે. હવે જે સમય આવનાર છે એમાં વધુ વસ્તી શહેરમાં થશે ત્યારે એના માટેનું અગાઉનું આયોજન કરવા માટે તૈયારી શરૂ કરી છે.